દર્શક મિત્રો, છેલ્લા થોડા વર્ષોથી ભારતીયો ખૂબ જ મોટી સંખ્યામાં અમેરિકા જવા લાગ્યા છે અને ફાયદો ભારતને જ થાય છે, કારણ કે તેઓ અમેરિકા જઈને પુષ્કળ કમાઈને રૂપિયાના ડોલર કરીને એકના 84 બનાવીને એ પૈસા ભારતમાં મોકલે છે. Khabarchhe ને દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. દર્શક મિત્રો, આજે 10મી જુલાઈ 2024 છે અને હંમેશની જેમ હું તમને અમેરિકાને આપણે આ શ્રેણીમાં જે અમેરિકાના વિઝા વિશે, અમેરિકાના ઇમિગ્રેશન વિશે જાણકારી આપું છું, એ જાણકારી આપવા હાજર થયો છું. દર્શક મિત્રો, છેલ્લા થોડા વર્ષોથી ભારતીયો ખૂબ જ મોટી સંખ્યામાં અમેરિકા જવા લાગ્યા છે અને ફાયદો ભારતને જ થાય છે, કારણ કે તેઓ અમેરિકા જઈને પુષ્કળ કમાઈને રૂપિયાના ડોલર કરીને એકના 84 બનાવીને એ પૈસા ભારતમાં મોકલે છે. પણ આનાથી રીતે થયું છે શું કે અમેરિકા તો વર્ષમાં અમુક જ ઇમિગ્રન્ટ વિઝા આપે અને જેમ જેમ ભારતીયોની સંખ્યા અમેરિકામાં વધતી જાય તેમ તેમ એ લોકો પોતાના સગાવાલાઓને, માતા પિતા, ભાઈ બહેન, પતિ પત્ની, પુત્ર પુત્રી બધાને બોલાવવા માગે, તો એ બધા ફેમિલી પ્રેફરન્સ કેટેગરી હેઠળ જે પિટિશનો દાખલ થાય એની સંખ્યા ખૂબ જ વધી ગઈ. આથી આ ફેમિલી પ્રેફરન્સ કેટેગરી હેઠળ જે વિઝા દાખલ કરવામાં આવે છે એમાં 2થી માંડીને 20 વર્ષ સુધી વાટ જોવી પડે છે. અને એથી હવે ભારતીયો અમેરિકાએ જે વર્ષ 1990માં EB-5 programme ઘડ્યો છે કે જેની હેઠળ આજે અમેરિકાના મોટા શહેરમાં 10,50,000 અને પછાત એરિયામાં કે ટાર્ગેટેડ એમ્પ્લોયમેન્ટ એરિયામાં 8 લાખ ડોલરનું રોકાણ કરે અને 10 અમેરિકનોને નોકરી રાખે, એ પ્રોગ્રામ હેઠળ એ લોકો ઇન્વેસ્ટ કરવા લાગ્યા છે. આ EB-5 programme બે પ્રકારનો છે. સ્ટેન્ડ અલોન એટલે કે તમે જાતે જ અમેરિકાના કોઈ નવા બિઝનેસમાં રોકાણ કરો, જાતે જ એ બિઝનેસ ચલાવો અને એ બિઝનેસમાં 10 અમેરિકનોને નોકરીમાં રાખો.
અને બીજો છે રિજનલ સેન્ટર પ્રોગ્રામ, કે જેમાં અમેરિકાની સરકારે માન્ય કરેલા કંપનીઓ હોય અમેરિકાની, એમાં તમારે રોકાણ કરવાનું અને પછી એ નવો બિઝનેસ એ રિજનલ સેન્ટર ચલાવે અને રિજનલ સેન્ટર બધા 10 માણસોને નોકરીએ રાખે. તમારે કંઈ એમાં પછી કંઈ તમારી જવાબદારી નહીં. પણ રિજનલ સેન્ટર તો 50-100 જણા આગળથી એવી રીતે પૈસા લેતા હોય EB-5 programme હેઠળ, એટલે એમને 50-100 માણસો નોકરીમાં રાખવા પડે. એટલે એ લોકોને એવી છૂટ આપવામાં આવી છે કે તેઓ ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી કે ઇન્ડ્યુસ મેનરલી માણસોને નોકરીમાં રાખી શકે. હવે આજે અમેરિકામાં આવા 600થી વધુ રિજનલ સેન્ટરો છે અને બધા જ એમ ઈચ્છે છે કે તમે એમના રિજનલ સેન્ટરમાં રોકાણ કરો, કારણ કે રિજનલ સેન્ટરમાં રોકાણ કરતા જે પૈસા $8 લાખ અથવા તો શહેરમાં કરે તો $10,50,000 એ લોકોને વગર વ્યાજે 8થી 10 વર્ષ વાપરવા મળે. એટલે દરેક રિજનલ સેન્ટર શું કરે છે? તમને લોભામણી ઓફર આપે. તમને કહે કે હું તો તમારા ગામનો છું, તમારી જાતનો છું, તમારી નાતનો છું, તમારા દેશનો છું. કોઈ કહે કે $8 લાખ છે તો એ તમારી આગળ છૂટ ન હોય તો મને $5 લાખ જ આપો, $5 લાખ ઇન્વેસ્ટ કરો, બાકીના $3 લાખ અમે તમારા વતીથી ઇન્વેસ્ટ કરશું. રિજનલ સેન્ટરો એડમિનિસ્ટ્રેટિવ ફી તરીકે લગભગ $80,000 લે છે. તો ઘણા રિજનલ સેન્ટરો તમને લલચાવા એમ કે આ 80,000ને બદલે અમે 70,000 લઈશું કે 60,000 લઈશું કે 50,000 લઈશું કે કંઈ પણ નહીં લઈએ. રિજનલ સેન્ટરમાં તમારે રોકાણ કરો એટલે તમારું પિટિશન દાખલ કરવાનું હોય, એને માટે અમેરિકન એટર્નીઓ 15થી 25,000 ડોલરની ફી લે છે. તો ઘણા રિજનલ સેન્ટરો તમને લલચાવા એમ કહે કે એટર્નીની ફી અમે આપશું, તમે ફિકર નહીં કરો. અને ફાઇલિંગ ફી પણ હોય છે, ખાસી મોટી છે. તો ઘણા રિજનલ સેન્ટરો એમ પણ કહે કે ફાઇલિંગ ફી અમે તમને તમારે નહીં આપવાની, અમે આપશું. આમ તમને જાત જાતના પ્રલોભનો આપે છે. અમુક રિજનલ સેન્ટરો તો એવું કહે છે કે અમારી ઇન્ડિયામાં આ પ્રોપર્ટી છે, એ તમને અમે મોર્ગેજ કરશું, ગીરવે મૂકશું. અમુક રિજનલ સેન્ટરો એમ કહે છે કે ભાઈ, અમે મકાનો બંધાવીએ છીએ, અપાર્ટમેન્ટ બંધાવીએ છીએ, તો તેમાં એક ફ્લેટ તમને આપશું એટલે તમારા પૈસા સુરક્ષિત રહે. આવી જાત જાતની એ લોકો લોભામણી ઓફર આપે છે. તો દર્શક મિત્રો, આવી લોભામણી ઓફરોથી તમે છેતરાઈ નહીં જતા. બધા જ રિજનલ સેન્ટરોના પ્રમોટરો કંઈ ખોટું નથી કરતા હોતા, કંઈ લુચ્ચા નથી હોતા, લબાડ નથી હોતા. પણ રકમ ખૂબ મોટી છે અને લાંબો સમય સુધી રિજનલ સેન્ટર પાસે રહેવાની છે. એટલે તમારે રિજનલ સેન્ટર, એના પ્રમોટરો, એનું બિઝનેસ, આ બધા વિશે તમારે ચોકસાઈ કરવી જોઈએ, ડ્યુ ડિલિજન્સ કરવું જોઈએ અને પછી જ રોકાણ કરવું જોઈએ. રોકાણની રકમ ક્યાંથી આવી, તમે કેવી રીતે મેળવી, એના બધા પુરાવાઓ તમારે આપવા પડશે. એટલે કે તમારે પાથ ઓફ ફંડ અને સોર્સ ઓફ ફંડ દેખાડવું પડશે. બધી રકમ વ્હાઇટની હોવી જોઈએ. એ તમે જાતે કમાયેલી હોય, તમને વારસામાં મળેલી હોય, તમે પ્રોપર્ટી વેચીને મેળવેલી હોય, કોઈએ તમને ગિફ્ટ કરી હોય, કોઈએ તમને લોન આપી હોય તો ચાલે, પણ વ્હાઇટની હોવી જોઈએ. હા, અને ગિફ્ટ અને લોન તમને ઇન્ડિયા બહારથી પણ, વિશ્વમાં ગમે ત્યાંથી, ઇવન અમેરિકામાંથી પણ મળે તો ચાલે, પણ પૈસા વ્હાઇટના હોવા જોઈએ. એટલે આ બધું તમારે વિચારવાનું છે. અને હજુ તો આ રિજનલ EB-5 programme વિશે ઘણું બધું જાણવા જેવું છે, એ હું તમને આવતા વખતે કહીશ, પણ ત્યાં સુધી ધ્યાન રાખજો. EB-5 programme સારો છે, એના થકી તમને ગ્રીન કાર્ડ જલ્દી મળશે. તમારી સાથે સાથે, એટલે કે રોકાણકારની સાથે સાથે એની પત્ની યા પતિ અને 21 વર્ષથી નીચેની વયના સંતાનોને પણ ગ્રીન કાર્ડ મળશે. પણ તમારા પૈસા એટ રિસ્ક હોય છે. EB-5 પ્રોગ્રામનો આ નિયમ છે કે તમારા પૈસા એટ રિસ્ક છે, કારણ કે તમે નવા બિઝનેસમાં રોકાણ કરો છો. એટલે રિજનલ સેન્ટર તમને કોઈ બાંયધરી નહીં આપી શકે, એ જો આપે તો એ ખોટી છે. એટલે પૂરતી જાણકારી મેળવીને રિજનલ સેન્ટર વિશે પછી જ રોકાણ કરજો. આને માટે તમારે ડ્યુ ડિલિજન્સ કરાવવું જોઈએ. એડવોકેટો કે એટર્નીઓને મળીને તમારે બધું રિજનલ સેન્ટરની જાણકારી મેળવવી જોઈએ અને પછી ખૂબ વિચાર કર્યા બાદ જ તમારે રિજનલ સેન્ટરમાં રોકાણ કરવું જોઈએ. તમે રિજનલ સેન્ટરને કાર્યવાહી જોવા અમેરિકા જાતે જાઓ, સારું છે, પણ તમે ત્યાં જશો એટલે એ લોકો તમારી બહુ સારી ખાતર બરકત કરશે, કારણ કે એ લોકો જાણે છે કે તમે રોકાણ કરવા માટે આવેલા છો, એટલે તમને બધું સારું સારું જ દેખાડશે. એટલે પ્લીઝ રોકાણ કરતા પહેલાં ડ્યુ ડિલિજન્સ કરાવજો. અને એ પછી હવે શું કરવાનું, path of fund, source of fund કેમ દેખાડવાનો, પિટિશનમાં શું શું ફાઇલ કરવાનું હોય, એ એપ્રુવ થાય તો પછી તમને ઇન્ટરવ્યૂમાં જવું પડશે, એમાં શું શું સવાલો પૂછવામાં આવી શકે.
પહેલાં તમને જે ગ્રીન કાર્ડ મળશે એ 2 વર્ષનું કન્ડિશનલ હોય, એ પછી તમારે પાછી અરજી કરવી પડશે, પાછા પૈસા ભરવા પડશે, એટર્નીઓની ફી ભરવી પડશે અને તમારું ગ્રીન કાર્ડ પરમેનન્ટ કરાવવું પડશે. આ સગળી માહિતી હું તમને હવે પછીના એપિસોડમાં કહીશ. અને હા, ખબર છે માં હું દર મહિનાની પહેલી, 10મી, 20મી અને 30મી આમ 4 વખત આ અમેરિકાને આપણે વિશે તમને જાણકારી આપતો રહીશ. તો EB-5 programme સારો છે, ટેન્શન લેતા નહીં. એમાં રોકાણ કરવું હોય તો બધી જાણકારી મેળવવા માટે બિલકુલ ચિંતા કરતા નહીં. મેં હું ના. અને મારો મોબાઈલ નંબર છે 9820419469 અને ઈમેલ છે sudhirshah1940@gmail.com. અને દર્શક મિત્રો, તમને ખાસ જણાવવાનું કે મિસ્ટર વિપુલ જોશી પહેલાં મારી જોડે કામ કરતા હતા અને તમારામાંથી ઘણા લોકો એના સંપર્કમાં હશે. હવે વિપુલ જોશી મારી જોડે કામ નથી કરતા, એટલે તમે મારા નામથી અરે મારે ત્યાં કામ કરે છે એ હિસાબે મિસ્ટર વિપુલ જોશીને કોઈ પણ કામ નહીં આપતા. He is no more working with me. Okay, તો અમેરિકા અને આપણે આ વિશે જાણકારી મેળવવા હવે આપણે ફરી પાછા મળશું 20મી તારીખે. અને હા દર્શક મિત્રો, તમને બધાને અભિનંદન, આપણે મેચ જીત્યા છીએ. કેટલી સરસ અને કેટલી સુંદર રીતે જીત્યા છીએ. તો કોંગ્રેચ્યુલેશન્સ ટુ you all. અને મળશું પાછા 20મી જુલાઈ 2024ના. ત્યાં સુધી નો ટેન્શન, મેં હું ના. અને હું તમને મળવા આવવાનો છું 16મી અને 17મીએ હું સુરતમાં યુવરાજ હોટલમાં છું અને 18 અને 19એ હું અમદાવાદમાં વેસ્ટર્ન હોટલમાં છું. એટલે સુરતમાં તમે મને કન્સલ્ટ કરી શકો છો, અમે અમદાવાદમાં કન્સલ્ટ કરી શકો છો. EB-5 programme વિશે સંપૂર્ણ જાણકારી મારી આગળથી એ દિવસોમાં લઈ શકો છો. અને બીજું પણ કંઈ અમેરિકાના વિઝા વિશે તમને કંઈ પ્રશ્ન હોય તો તમે મને સુરત યા અમદાવાદમાં આ બબ્બે દિવસમાં મળી શકો છો. સો don't take tension, મેં હું ના.